જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવો કાચા બટેકાનો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે મેં અત્યારે ત્રણ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, જેની છાલ આપણે કાઢી લઈશું. બટેકાની છાલ આપણે કાઢી લીધી છે. તો હવે તેની આપણે છીણ તૈયાર કરવાની છે. તો છીણ તૈયાર કરવા માટે મેં આ રીતે મોટા કાણાવાળી છીણી લીધી છે. તો છીણ થોડું મોટું થાય તે રીતે જ આપણે તેની છીણ તૈયાર કરીશું. બટેકાનું છીણ આપણે તૈયાર કરી લીધું છે. તો આ રીતે થોડું મોટા લચ્છામાં તૈયાર થાય તે રીતે આપણે તેને છીણીને તૈયાર કરવાનું છે. તો હવે તેમાં પાણી લઈ અને બેથી ત્રણ પાણી આપણે સારી રીતે ધોઈ લઈશું, જેથી તેમાં રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય. બટેકાના છીણને મેં બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લીધું છે. તો હવે તેમાંથી આપણે પાણી નીકાળવાનું છે. તો આ રીતે થોડું છીણ હાથમાં લઈ અને એકદમ પ્રેસ કરી અને બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. જરા પણ પાણીનો ભાગ ના રહે તે રીતે તેમાંથી પાણી કાઢી લેવાનું છે. તમે તેને કપડાં ઉપર પાથરી અને આ રીતે કોરું કરી શકો છો. તો આ રીતે બધું જ પાણી કાઢી અને આપણે એક બીજા બાઉલની અંદર લઈ લઈશું. છીણને મેં આ રીતે કોરું કરી લીધું છે. તો જરા પણ પાણીનો ભાગ ના રહે તે રીતે આપણે કોરું કરવાનું છે. હવે તેની અંદર આપણે મસાલા થોડા એડ કરીશું. તો અત્યારે મેં એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે, તે અંદર એડ કરીશું. તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ લાલ મરચું પાવડર પણ લઈ શકો છો. નાસ્તાનો ટેસ્ટ એકદમ ચટપટો આવે તેના માટે મેં ચાટ મસાલો દીધો છે એક ચમચી જેટલો. સાથે આપણે અડધી ચમચી ગરમ મસાલો લીધો છે, તે અંદર એડ કરીશું. અને એક વાટકી મેં લીલી કોથમીરને ધોઈ અને ઝીણી સમારી લીધી છે, તે અંદર લઈ લઈશું. તો ખૂબ જ ઓછા મસાલાની સાથે આપણે આ નાસ્તો તૈયાર કરીશું તો એકદમ ટેસ્ટી આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે મીઠું એડ નથી કર્યું. મીઠું આપણે અંદર થોડો લોટ ઉમેરવાનો છે, તે ઉમેર્યા પછી જ એડ કરીશું, નહીં તો પહેલેથી એડ કરીશું તો તેમાંથી પાણી છૂટું પડશે અને લોટનું પ્રમાણ આપણે થોડું વધારે લેવું પડશે. તો પહેલાં આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો નાની મોટી ભૂખમાં તમે ઝટપટ આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો અને નાસ્તાને એકવાર બનાવી અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. નાસ્તાના બાઇન્ડિંગ માટે આપણે લોટ ઉમેરવાનો છે. તો તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે મેં કોર્નફ્લાવર લીધો છે. જે આપણે નાની રેગ્યુલર ચમચી હોય તે ચમચીથી અત્યારે બે ચમચી આપણે કોર્નફ્લાવર લીધું છે. અને તેની સાથે અત્યારે મેં બે ચમચી મેદો લીધો છે. તો તમે મેદાનો ઉપયોગ ના કરવો હોય તો તમે ચોખાનો લોટ અથવા તો મેદાની સાથે બે ચમચી બેસન પણ લઈ શકો છો. હવે તેની સાથે અત્યારે આપણે સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું.
અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો બટેકાની અંદર પાણીનો ભાગ નહીં હોય તો તમારે લોટનો ઉપયોગ બહુ ઓછો કરવો પડશે. તો હવે આપણે તેને હાથથી સારી રીતે મિક્સ કરીશું. તો નાસ્તાનો શેપ આવે અને બાઇન્ડિંગ સારું થાય તે રીતે આપણે અંદર લોટ એડ કરવાનો. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે. તો હવે તમારે જે શેપમાં નાસ્તો બનાવવો હોય તે શેપમાં તમે નાસ્તો બનાવી શકો છો. તો અત્યારે આપણે આ રીતે નાની ગોળ ટિક્કી જેવો શેપ આપીશું. તો આ રીતે ટિક્કી જેવો બનાવીને આપણે એક પ્લેટની અંદર મૂકતા જઈશું. અત્યારે મેં આ રીતે બધી ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે તેને આપણે ફ્રાય કરીશું. ગેસ પર આપણે પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂક્યું છે. તો અત્યારે આપણે આ નાસ્તાને સેલો ફ્રાય કરીશું, એટલે કે ઓછા તેલમાં તળીશું. તમે ડીપ ફ્રાય કરીને પણ નાસ્તાને તૈયાર કરી શકો છો. તો હવે બનાવેલી ટિક્કીને આપણે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એક એક ટિક્કીને આ રીતે આપણે તેલમાં મૂકીશું. તો એકવાર જેટલી પેનમાં આવે તે પ્રમાણે આપણે અંદર લઈ લઈશું. હવે નીચેથી એક સાઈડ તળાય ત્યાં સુધી તેને આપણે મીડિયમ ગેસ પર તળીશું. તો તમે ક્યારે આ રીતે નાસ્તો ના બનાવે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી ને નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે અને ઝટપટ બનીને તૈયાર થશે અને ખૂબ જ ઓછા મસાલા સાથે તૈયાર થાય છે, તો પણ ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે તેને ચમચીની મદદથી ફેરવતા રહીશું, જેથી તે નીચેથી સારી રીતે તળાઈ જાય. નાસ્તાની નીચેની સાઈડ થોડી ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને હવે આપણે બીજી સાઈડ ફેરવી લઈશું અને બંને સાઈડથી નાસ્તો આપણો ક્રિસ્પી થાય તે રીતે તેને તળી લઈશું. તો આ રીતે ગોલ્ડન બ્રાઉનનો થાય તે રીતે આપણે તેને તળવાનો છે. નાસ્તો આપણો બીજી સાઈડથી પણ તળાઈને ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને બનાવેલા બીજા નાસ્તાને પણ આપણે તળી લઈશું. તો એ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ટેસ્ટી આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે.
મિત્રો, તૈયાર છે આપણો કાચા બટેકાનો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી એવો આપણો નાસ્તો બન્યો છે અને અંદરથી તમે જુઓ તો એકદમ સરસ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. તો ટામેટાની ચટણી સાથે, તમે લીલી ચટણી સાથે આ નાસ્તાને ખાઈ શકો છો અને ચા સાથે પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બનીને તૈયાર થાય છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.